અમદાવાદમાં એક સોની થઈ ગયો બરબાદ. સાંજના સમયે બંદૂકના નાળચે લૂંટાઈ દુકાન. સોની સોફા પર બેસી રહ્યો, લૂંટારા દુકાન સાફ કરી ગયા. લૂંટફાટની ઘટનાઓ તો અવારનવાર સામે આવતી રહે છે, પરંતુ અમદાવાદના મણિનગરમાં જે લૂંટ થઈ તેને લઈને તો પોલીસ પણ દોડતી થઈ ગઈ છે. ગતરોજ મણિનગરના ભૈરવનાથ ચાર રસ્તા પાસે આવેલ જય ભવાની જ્વેલર્સમાં સાંજના સમયે દુકાનના માલિક જ્યારે ફોન પર વાત કરી રહ્યા હતા કે અચાનક દુકાનમાં ચાર યુવાનો ઘૂસી આવ્યા, જેમાંથી પહેલા જે યુવાન દુકાનમાં ઘૂસ્યો તેને બંદૂક કાઢી, જ્યારે બીજાએ મોટો છરો, તો અન્ય બે યુવાનો પાસે પણ હથિયારો હતા, જેમાંથી એકે દુકાન માલિકનો મોબાઈલ છીનવી લીધો તો એક શખ્સે તેને થપ્પડ મારી ધમકાવી સોફા પર બેસાડી દીધો. જે બાદ છરો બતાવનાર શખ્સ અંદર કાઉન્ટર પાસે ઘૂસી ગયો અને શોકેસમાં જે સોનાના ઘરેણાં રાખવામાં આવ્યા હતા તે લૂંટવા માંડ્યો, તો બીજો એક વ્યક્તિ તે સોનાના ઘરેણાં એક બેગમાં ભરવા લાગ્યો. જ્યારે દુકાનદાર જીવ બચાવવા માટે સોફા પર ચૂપચાપ બેસી રહ્યો. માત્ર એક જ મિનિટમાં તો લૂંટારુઓએ જે હાથમાં આવ્યું તે બધું લૂંટી લીધું અને ફરાર થઈ ગયા. જે આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ. દુકાન લૂંટાઈ પણ કાંઈ ન કરી શક્યો માલિક. એક મિનિટમાં અગિયાર લાખથી વધુના દાગીનાની લૂંટ. જ્યારે લૂંટારા સોનાના દાગીનાની લૂંટ મચાવી ભાગી રહ્યા હતા ત્યારે પણ બિચારો દુકાન માલિક તો તેમની સામે હાથ જ જોડીને બેસી રહ્યો હતો, કારણ કે તે જાણતો હતો કે દાગીના કરતા જીવ કિંમતી છે. જો કે લૂંટારા જેવા જ ગયા કે વેપારીએ પોલીસને ફોન કરીને સમગ્ર ઘટના અંગે જાણ કરી છે અને પોલીસ કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો.
અંદર આવ્યા ને એટલે આપણને ખબર પડી કે આ રીતનું છે એમ. પછી એ ટાઈમે સીધી રિવોલ્વર તાકીને બધો એ લોકો જે ડિસ્પ્લેમાં સ્ટોક હતો એ બધું ખેંચી ગયા.
એટલે એટલે પેલા પેલા શું એમને ખરીદી માટે કોઈ સામાન માગ્યો તો શું હતું?
ના, એવું કંઈ નહીં, અંદર આવ્યા પછી સીધી રિવોલ્વર જ બતાવી દે.
હા, પછી
રિવોલ્વર બતાવીને એટલે પછી આપણે તો ત્યારે તો કંઈ કરાય જ નહીં. એટલે સીધા એ લોકો એક ભાઈ અંદર કૂદી ગયો ને એનો બધો ડિસ્પ્લેનો જે સ્ટોક હતો એ બધો ખેંચવા માંડ્યા હતા.
અને શું શું વાતચીત એ લોકો શું કરતા હતા? ગુજરાતી ભાષામાં, હિન્દી ભાષામાં?
ના, હિન્દી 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 ભાષામાં કરતા હતા, હિન્દી ભાષામાં વાતચીત કરતા હતા.
શું શું બોલતા હતા?
ઠોકી દો, ઠોકી દો એવું કહેતા હતા, બીજું કંઈ જ નહીં. બીજું કોઈ આપસમાં કંઈ વાત નથી કરી એમ.
કે- કેટલી ઉંમરના લોકો હતા? શું પહેરેલું હતું એવું?
પચીસ ત્રીસ વર્ષના જ હતા બધા.
આઠ સોનાની બુટ્ટી, ચોવીસ સોનાની વીંટી, ચૌદ સોનાની કડી, ચોવીસ નંગ સોનાના પેન્ડલ, એકસો પચાસ ગ્રામ ચાંદી.
આમ કુલ અગિયાર લાખ ત્રેસઠ હજારના દાગીના ચારેય ઈસમો લૂંટીને ફરાર થયા છે. દુકાન માલિકની ફરિયાદ પ્રમાણે દુકાન પાસે ભૈરવનાથ ચાર રસ્તાથી હીરાભાઈ ટાવર ચાર રસ્તા સુધી આરસીસી રોડ બની રહ્યો છે, જેથી તેમની દુકાનની સામેના રોડ પર ટ્રાફિક હતો, પરંતુ દુકાન તરફ સુમસામ રસ્તો હોવાથી લૂંટારુઓએ મોકો જોઈને લૂંટ મચાવી. જો કે આ ભીડભાડવાળા રસ્તા પર લૂંટ થઈ તેનો મતલબ એવો પણ થાય છે કે લૂંટારુઓને કોઈ પણ પ્રકારનો ડર નહોતો. તેવામાં હાલ મણિનગર પોલીસે સમગ્ર મામલે ફરિયાદ નોંધી સીસીટીવીના આધારે તપાસ હાથ ધરી છે.
અમિત અમૃતભાઈ માળી કે જેઓ પોતાની દુકાને હાજર હતા ત્યારે ગઈ રાત્રે નવ વાગ્યાના સુમારે ચાર અજાણ્યા માણસો આવી અને હથિયાર બતાવી અને ધમકાવી અને સોનાની લૂંટનો બનાવ બનેલ છે. જે બાબતે મણિનગર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે. હાલમાં જે ફરિયાદીની વિગત આધારે તેમજ સીસીટીવી ફૂટેજ આધારે અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચ તેમજ મણિનગર સ્થાનિક પોલીસ અને ડીસીપી ઝોન સિક્સની એલસીબી દ્વારા જુદી જુદી ટીમો બનાવી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
સામાન્ય રીતે લૂંટ મચાવનારી ટોળકી મોઢું છુપાવીને લૂંટને અંજામ આપતી હોય છે, પરંતુ અહીં તો ચારમાંથી એક પણ શખ્સે પોતાનું મોઢું છુપાવવાનો પ્રયાસ નથી કર્યો. જાણે તેમને કોઈ પણ વાતનો ભય ન હોય તેવામાં આ લૂંટ મચાવતી ટોળકી ઝડપવા માટે મણિનગર પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. Darshan Raval, V T V news, Ahmedabad.